રાજકોટમાં ક્રિકેટ સટ્ટાકાંડ મામલે વધુ એક ખુલાસો થયો છે. ક્રિકેટ સટ્ટાના દુબઈ સુધી તાર લંબાયા છે. સટ્ટાના તાર વાયા ગોવા થઈ દુબઈ સુધી લંબાયા. બુકી તેજસ રાજદેવનું દુબઈ કનેક્શન પણ ખુલ્યું છે. મયુર અમારી સાથે જોડાઈ ગયા છે. મયુર, દુબઈમાં કઈ રીતે તાર સંકળાયેલા છે આ ક્રિકેટ સટ્ટા કૌભાંડના? ત્યાંથી કોણ, કયા કયા બુકીઓ આ સટ્ટો ચલાવતા હતા?
પ્રીતિ, રાજકોટની અંદર જે ક્રિકેટ સટ્ટાનું કાંડ ઝડપાયું છે તેનો આંકડો તો મોટો થઈ જ રહ્યો છે, પરંતુ સાથે સાથે ગોવા અને દુબઈના બે શખ્સોના નામ છે તે સામે આવ્યા છે. તેજસ રાજદેવ છે તેને આ સટ્ટા માટેની જે આઈડી મેળવી હતી તે દુબઈના એક બુકી છે કરણ, તેની પાસેથી આઈડી મેળવી હોવાનો ખુલાસો અને કબૂલાત છે તે પોલીસની સમક્ષ કરી છે. આ ઉપરાંત ગોવાની અંદર રહેતા ચંદ્રેશ છે તેના દ્વારા પણ આઈડી છે તે રાજકોટના સટોડિયાઓ સુધી પહોંચાડવામાં આવી હતી. આ બંને શખ્સોને શોધવા માટે હાલ પોલીસ છે તે કવાયત હાથ ધરી રહી છે.
જી
શક્ય છે કે દુબઈનો જે કરણ છે તેને ઝડપવા માટે પણ પોલીસ ઇમિગ્રેશન વિભાગ અને અન્ય વિભાગો છે તેની મદદ લઈ શકે છે.
બિલકુલ, આભાર તમામ વિગતો માટે.